નમસ્કાર દર્શક મિત્રો, અસ્મિતા ભારતમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપની સાથે હું આયુષી રાવ. નજર કરીશું મહત્વના સમાચારો પર. રાજકોટમાં ખાનગી શાળાઓને નોટિસ ફટકારવામાં આવી હોવાનો મામલો સામે આવ્યો છે. શિક્ષણ વિભાગની ટીમે બેતાળીસ સ્કૂલોમાં ચેકિંગ હાથ ધર્યું છે. મળતી માહિતી અનુસાર જુદા જુદા મુદ્દાઓને લઈ નોટિસ આપવામાં આવી છે. રજાના દિવસે શાળા ચાલુ રાખવી, ગણવેશનો મુદ્દો, સ્ટેશનરી અને ફાયર સેફટી મુદ્દાને ધ્યાનમાં લઈ ચેકિંગ હાથ ધરાયું છે. બેતાળીસમાંથી પચીસ શાળાઓને નોટિસ ફટકારવામાં આવી છે. નિયમનો ભંગ જે શાળા કરશે તેના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. હજુ પણ એ જ ચેકિંગ ચાલુ રાખવામાં આવશે.
અત્યારે હાલ અમારી ડીઓ ઓફિસના કર્મચારીઓ તપાસ ટીમ તરીકે જાય છે. છેલ્લા એક અઠવાડિયામાં બેતાલીસ જેટલી શાળાઓની અમારી તપાસ ટીમે જુદા જુદા મુદ્દાઓ તપાસ કરી છે. આ જુદા જુદા મુદ્દાઓની અંદર એક મુદ્દો એ શૈક્ષણિક સામગ્રી અને ગણવેશ એ પણ આવી જાય છે. એની સાથે સાથે અમારા ફાયર સેફ્ટીના અને વેકેશન દરમિયાન સ્કૂલ ચાલુ છે કે નથી એના મુદ્દાઓ પણ અમે લઈએ છીએ. આ તમામ મુદ્દે છેલ્લા એક અઠવાડિયામાં બેતાલીસ જેટલી શાળાઓની અમે મુલાકાત કરી છે અને એમાંથી પચીસ જેટલી શાળાઓને અમે નોટિસો આપેલી છે. આ શાળાઓમાં મહાત્મા ગાંધી ઉડાન સ્કૂલ, વાસુદેવ વિદ્યાલય, આરાધના વિદ્યાલય, મોદી સ્કૂલ, સર્વોદય સ્કૂલ, તપોવન સ્કૂલ, ખોડાપીપર હાઈસ્કૂલ, કૃષ્ણા વિદ્યાલય, જ્ઞાનદીપ વિદ્યાલય, શુભમ ગ્લોબલ, વિપુલ વિદ્યાલય, રામકૃષ્ણ વિદ્યાલય, નિરાજ શૈક્ષણિક સંકુલ, રાજકુમાર કિરોલ પ્રાથમિક શાળા, વિનય મંદિર, સહજાનંદ વિદ્યા સંકુલ, ઉમા માધ્યમિક શાળા અને રાધિકા પ્રાથમિક શાળા, આટલી શાળાઓની છે. હજી પણ.